આવશે, જેમાં વડોદરા, સુરત, તાપી, પાટણ, બનાસકાંઠા, અમદાવાદ.
નમસ્કાર મિત્રો, દરેકને તે આવકાર ચેનલમાં દરેક મિત્રોનું સ્વાગત કરું છું. મિત્રો મિત્રો ગઈકાલે જ્યારે કેન્દ્ર સરકારે જે મોક ડ્રીલની જાહેર જાહેરાત કરી છે, જેમાં સાયલેન્સ અલગ અલગ રાજ્યોમાં Siren વગાડવામાં આવશે, જે ભારત પાકિસ્તાનનું યુદ્ધ થવાનું છે એના માટે દરેક ભારતના નાગરિકોને સતત રહેવાનું અને જાગૃત રહેવાના અમુક નિયમોનું પાલન કરવું પડશે. એના વિશે આપણે વિગતવાર ચર્ચા કરીએ તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો અને આ વિડીયો વધુમાં વધુ શેર કરજો, કોમેન્ટ કરજો અને દરેક લોકો સુધી પહોંચે એવું તમારા ગ્રુપમાં, દરેક ગ્રુપમાં આ વિડીયો શેર કરજો. અને આપણા જે ગૃહમંત્રી, Gujarat રાજ્યના ગૃહમંત્રી જે હર્ષ સંઘવી શું બોલી રહ્યા છે, જે આ Siren વિશે કે કયા રાજ્યોમાં Siren વગાડવામાં આવશે અને દરેક નાગરિકને સતત રહેવા માટે શું કહી રહ્યા છે એ પણ વિડીયોના માધ્યમથી હું તમને બતાવી રહ્યો છું. પણ આ વિડીયો પૂરેપૂરો જોજો અને આ વિડીયો વધુ વધુ શેર કરજો, દરેક લોકો સુધી, દરેક મિત્રો સુધી પહોંચે. તો મિત્રો વિગતવાર આપણે ચાલુ કરીએ. જ્યારે બનાસકાંઠાની વાત કરીએ તો બનાસકાંઠામાં આ Siren સાત પિસ્તાળીસથી સાંજે સાત પિસ્તાળીસથી આઠ પંદરના જે સમયગાળામાં આ Siren વગાડવામાં આવશે. કહેવાનો મતલબ કે મોક ડ્રીલ વગાડવામાં આવશે. અને રાત્રિના સમયે રાત્રિના નવ વાગ્યા પછી જે બ્લેકઆઉટ કરવામાં આવશે. બ્લેકઆઉટ મતલબ કે જે દીવા બંધ કરવામાં આવશે, કોઈ પણ લાઇટ ચાલુ રહેવી ન જોઈએ, મોબાઈલની હોય કે ટીવી પણ ચાલુ હોવી ન જોઈએ, લાઇટો જે ગાડીની કે બાઇકની પણ લાઇટ પણ ચાલુ હોવી ન જોઈએ, જેથી કરીને જે દુશ્મનોને એને જગ્યાની ખબર ન પડે એના માટે બ્લેકઆઉટ કરવામાં આવશે. જ્યારે બનાસકાંઠામાં સાતને પિસ્તાળીસથી આઠ પંદરના સમયગાળામાં Siren વગાડવામાં આવશે. અને ભારત દેશની વાત કરીએ તો ભારત દેશના ના સાંજે નવથી સાડા નવ વાગે સમયે Siren વગાડવામાં આવશે. અને અમુક અલગ અલગ ભારતના જે બસો ને ચુમ્માલીસ જિલ્લાઓ છે, જેમાં જે અમદાવાદ, સુરત છે, નવસારી છે, ડાંગ છે, નર્મદા છે, બનાસકાંઠા, સાબરકાંઠા, ભાવનગર, હિંમતનગર, જેમ બસો ને ચુમ્માળીસ જે જિલ્લાઓ છે એમાં દરેક જિલ્લાઓમાં Siren વગાડવામાં આવશે. તો મિત્રો, જે સાવચેતીની વાત કરીએ તો સાવચેતીમાં દરેક ભારતના નાગરિકો નાગરિકો છે એમને તાલીમ આપવામાં આવશે. દરેક નાગરિકોને કે જે યુદ્ધ ચાલુ થાય તો સતત રહેવા સાવધાન કેવી રીતના રહેવું, શાળાઓ કોલેજોમાં જે સ્કૂલના વિદ્યાર્થીઓ ભણતા હોય, પછી કોઈ અમુક વિસ્તાર ખાલી કરવામાં આવે તો નાગરિકને કેવી રીતના એ સાવધાની રાખવી પડશે એના માટે સરકાર દરેકને તાલીમ આપવામાં આવશે. Gujarat ની વાત કરીએ તો Gujarat માં ઓગણીસ જિલ્લાઓ જેમાં Siren વગાડવામાં આવશે, મોક ડ્રીલ અને બેક બ્લેકઆઉટ કરવામાં આવશે સાંજે. જે Gujarat માં વાત કરીએ જે અમદાવાદ છે, મહેસાણા છે, સાબરકાંઠા, બનાસકાંઠા, નવસારી, સુરત, એમ ઓગણીસ જિલ્લાઓમાં Siren વગાડવામાં આવશે. અને આવું પણ એક આના અગાઉ પણ ઘણા વર્ષો પહેલાં પણ એક યુદ્ધ થયું હતું ભારત પાકિસ્તાન ભારત અને ચીન વચ્ચે, જ્યારે ત્યાં પણ મોક ડ્રીલ કરવામાં આવ્યું હતું. જે ઓગણીસો ને બાસઠમાં જે મોક ડ્રીલમાં જમ્મુ કાશ્મીર અને આસામમાં બ્લેકઆઉટ કરવામાં આવ્યું હતું અને આવું Siren વગાડવામાં આવ્યું હતું. તો મિત્રો, આ હતા અમુક જે સાયલન્ટ આખા ભારતમાં જે બ્લેકઆઉટ અને મોક ડ્રીલ વગાડવામાં આવશે, જે નાગરિકોને સતત અને સાવધાન રહેવું, કોઈ કોઈને ડરવાની કોઈ જરૂર નથી. પણ આ એક સરકાર તમને પહેલેથી જ એમ કે સતત રહેવું, જો યુદ્ધ ચાલુ થાય તો આટલું ધ્યાન રાખવું, સાંજે જે લાઇટો બંધ રાખવામાં આવશે. તો મિત્રો, જ્યારે Gujarat ના ગૃહમંત્રી જેવા માન્ય શ્રી હર્ષ સંઘવી લોકોને શું સાવચેતી માટે પગલાં લેવામાં આવશે એ લોકોને શું સમજાઈ રહ્યા છે, તો ચલો આપણે વિડીયાના માધ્યમથી હું તમને બતાવી રહ્યો છું. ચલો આપણે વીડિયો શાંતિથી સાંભળીએ અને દરેક મિત્રોને આ વિડીયો જોવા વિનંતી. તો હું વિડીયો ચાલુ કરું છું. દરેક મિત્રોને આ વિડીયો પૂરેપૂરો જોજો અને વધુ વધુ શેર કરજો, વધુ લોકો સુધી પહોંચે, આ સમાચાર પહોંચે એવું નમ્ર વિનંતી કરું છું. તો વધુમાં વધુ શેર કરજો, કોમેન્ટ કરજો અને અમારી ચેનલમાં નવા મિત્રો આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. દરેકને સતત રહ્યો સાવ.
આ મોકડ્રીલ માટેની આખી તૈયારીઓ કઈ રીતે કરી શકાય તે માટે રાજ્ય સરકારના વિવિધ વિભાગોએ સાથે મળીને એક માર્ગદર્શન તૈયાર કર્યું છે ને સાંજે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે Gujarat ના જે અઢાર જિલ્લાઓમાં મોકડ્રીલ થવાનું છે તેની વિડીયો કોન્ફરન્સના માધ્યમથી Gujarat ના સૌ સિનિયર અધિકારીઓ અને જિલ્લામાં collector Shri, D D O Shri, police commissioner, S P અને બધા જ વિભાગના મુખ્ય અધિકારીઓ જોડે આ મોકડ્રીલ માટેની બેઠક આજે લીધી છે. કુલ મળાવીને કાલે Gujarat માં આ અઢાર જિલ્લાઓની અંદર મોકડ્રીલ કરવામાં આવશે, જેમાં વડોદરા, સુરત, તાપી, પાટણ, બનાસકાંઠા, અમદાવાદ, જામનગર, દેવભૂમિ દ્વારકા, કચ્છ વેસ્ટ અને ઈસ્ટ, ભરૂચ, ગાંધીનગર, ભાવનગર, મોરબી, ગીર સોમનાથ, મહેસાણા, નર્મદા, નવસારી અને ડાંગ, આ તમામ જિલ્લાઓમાં કાલે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. સાંજે ચાર વાગે જિલ્લા કલેક્ટર શ્રી, વહીવટીતંત્ર અને તમામ ડિપાર્ટમેન્ટ સાથે મળીને જે વાઇટલ ઇન્સ્ટોલેશન છે તેમાંથી કોઈ બી બે ત્રણ ઇન્સ્ટોલેશન્સ પર પ્લાનિંગના આધારે છેલ્લા સમયે નક્કી કરીને તાત્કાલિક ત્યાં સિવિલ ડિફેન્સની જે ગાઈડલાઇન્સ છે એ પ્રકારે તૈયારીઓ અને ત્યાં જે કોઈ લોકો છે તેને એ પરિસ્થિતિમાં કઈ રીતે શું કરવું જોઈએ તેની કામગીરી કાલે કરવામાં આવશે.